હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોની ફેવરિટ બજારમાં મળતી તેવી ફ્રૂટી ઘરે. કોઈ પણ પ્રિઝર્વેટિવ કે બહારના કેમિકલ કે પછી કોઈ પણ ફૂડ કલર નાખ્યા વગર આપણે આજે એકદમ ચોખ્ખી અને બજાર કરતાં સસ્તી અને બાળકોને પણ પીવાથી નુકસાન ન થાય તેવી કોઈ પણ બહારની વસ્તુ વગર ફ્રૂટી બનાવીશું. એકથી દોઢ મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો પણ સારી રહેશે અને પીવામાં ટેસ્ટ તો એકદમ બહારની ફ્રૂટી જેવો જ આવશે. તો પરફેક્ટ માપ અને વસ્તુથી આજે આપણે તે રેસીપી શેર કરીશું. મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટમાં કેવી લાગી તે જરૂરથી બતાવજો. ફ્રૂટી બનાવવા માટે મેં અહીં ત્રણ કિલો પાકેલી રાજાપુરી કેરી લીધી છે. એકદમ સરસ એવી પાકી ગઈ હોય તેવી લેવાની અને બે નંગ દેશી કેરી જે કાચી આવે છે એકદમ તે લઈ લીધી છે. કાચી કેરી એકદમ કાચી હોવી જોઈએ અને પાકેલી કેરી એકદમ સરસ એવી પાકી ગયેલી ઘરે પકાવેલી હોવી જોઈએ, બજારની તૈયાર કાર્બનમાં પકાવેલી નહીં. અને હવે આ કેચી કે કાચી કેરીને પહેલાં આપણે લઈ લઈશું, પીલરથી તેની છાલ ઉતારી લઈશું. બધી જ કેરીને મેં ધોઈને બરાબર સાફ કરીને લીધી છે. કોટનના કપડાથી લૂછી પણ નાખી છે. છાલ ઉતારીને આ કેરીના આપણે ચીરિયા કરીને મોટા મોટા ટુકડા કરી લેવાના છે. પહેલાં ત્રણ કિલો કેરી સામે મેં મીડિયમ મીડિયમ સાઇઝની બે કાચી કેરી લીધી છે. તમે જે પ્રમાણે સ્ટોરેજ કરો તે પ્રમાણે વસ્તુ લેવી. કેરી કેરીના ટુકડા થઈ જાય એટલે હવે આપણે મિક્સચર ગ્રાઇન્ડરના જારમાં આ બધા જ ટુકડા એડ કરી દઈશું અને તેમાંથી તેનો એકદમ ફ્લફી એવો પલ્પ તૈયાર કરી લેવાનો છે. કાચી કેરીને આપણે મિક્સચરના જારમાં આવી રીતે ક્રશ કરીને પલ્પ તૈયાર કરી લઈશું. પહેલાં થોડું એવું પાણી એડ કરીશું જેથી એકદમ સરસ એવો રેસા વગરનો પલ્પ તૈયાર થઈ જાય. તમે જુઓ તેમ સરસ એવો પલ્પ તૈયાર કરી લઈ લીધો છે. હવે મોટા વાસણમાં જાળી મૂકીને આપણે આવી રીતે આ પલ્પને પહેલાં ગાળી લેવાનો છે, જેથી ફ્રૂટી ભરતી વખતે કે પીતી વખતે તેના રેસા ન આવે અને એકદમ બજાર જેવી જ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય ફ્રૂટીની. તો આ પેસ્ટને આપણે પહેલાં ગાળી લઈશું.
તમે જુઓ તેમ સરસ એવું ગળાઈને વધારાનો બધા રેસા અને કણીનો ભાગ નીકળી ગયો છે. હવે તેને આપણે એક બાજુ મૂકી દઈશું અને હવે જે પાકેલી કેરી આપણે લીધી છે તેના આવી રીતે મોટા મોટા ચીરિયા કરી લેવાના છે. પહેલાં કેરી તમે જુઓ તેમ એકદમ પાકીને ઓરેન્જ કલરની થઈ ગઈ છે. આવી કેરી લેવાની જેથી કોઈપણ ફુડ કલર વગર તમારી ફ્રૂટી બજાર જેવી જ બને. તૈયાર બોટલમાં જે મળે છે તેવો જ કલર આવે. હવે જે જારી છે તે જારીને તપેલી ઉપર મૂકીને પહેલાં આવી રીતે ઘસીને આપણે તેનો બધો જ પલ્પ તૈયાર કરી લઈશું. રાજાપુરી કેરીમાં રેસાનો ભાગ વધારે હોય છે એટલે આપણે મિક્સચર કે પછી બ્લેન્ડરથી નહીં પણ આવી રીતે ઘસીને પલ્પ તૈયાર કરીશું, જેથી રેસા ઓછા આવે જ નહીં સેજ પણ અને એકદમ જ્યુસી એવો પલ્પ તૈયાર થઈ જાય. તમે જુઓ તેમ બધી જ કેરીમાંથી સરસ એવો એકદમ જ્યુસી રસ તૈયાર થઈ ગયો છે. હવે આ જ્યુસમાં આપણે જે કાચી કેરીનો પલ્પ તૈયાર કર્યો હતો તે એડ કરીશું. આ બંનેના મિક્સચરથી તમારે વિનેગાર કે પછી લીંબુના ફૂલનો ઉપયોગ કર્યા વગર પણ તમારી ફ્રૂટી એકદમ સરસ એવી બનશે. કાચી કેરી પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે. હવે ગળપણ માટે આપણે અહીં બે કપ જેટલી સાકર એડ કરીશું. તમે ખાંડ ખાતા હો તો ખાંડ પણ એડ કરી શકો. બાળકો માટે બનાવી છે એટલે મેં સાકર લીધી છે. થોડી વાર માટે ચલાવીને બરાબર મિક્સ કરી દઈશું આપણે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તપેલીને મૂકીને આ રસને આપણે ઉકાળવાનો છે. બહુ ઝાઝી વાર નહીં, લગભગ સાતથી આઠ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકીને આવી રીતે ચલાવતા રહેશો એટલે ખાંડ પણ અંદર રહેલી પીગળી જશે અને ખાંડના લીધે રસનું ટેક્સચર પણ થોડું થીક એવું થઈ જશે. તમે જુઓ તેમ રસનું ટેક્સચર પારદર્શક થાય એવું થઈ ગયું છે અને એકદમ શાઇનિંગવાળું થઈ ગયું છે. આવું ટેક્સચર થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. સાકર પણ પીગળી ગઈ છે અને એકદમ મિશ્રણ તમે જુઓ તેમ આંગળીથી આવી રીતે ચોખ્ખું થાય એવું થઈ ગયું છે ઘટ. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે તેમાં બે લીંબુનો રસ એડ કરીશું. મોટા લીંબુનો રસ લેવાનો, તેને તેમાં બરાબર મિક્સ કરીશું અને પંદરથી વીસ મિનિટ માટે એકદમ આપણે તેને ઠંડુ પડવા દેવાનું છે. પછી જ તેને આપણે બોટલમાં ભરીશું. તમે બરફના પાણીમાં રાખીને પણ ફટાફટ પાંચથી સાત મિનિટમાં ઠંડુ પાડી શકો અને આવી રીતે ચલાવતા રહીશું તો પંદરથી વીસ મિનિટમાં લગભગ એકદમ રૂમ ટેમ્પરેચરે ઠંડુ પડી જશે.
મિશ્રણ તમે જુઓ તેમ એકદમ હવે ઠંડુ પડી ગયું છે. આપણે આંગળીથી ચેક કરી લેશું, એકદમ ઠંડુ પડી ગયું છે. હવે તેને આપણે બોટલમાં ભરવાનું છે. પ્લાસ્ટિકની કે એરટાઇટ બોટલ કાચની હોય તમારી પાસે તો બરાબર ધોઈને તડકે સૂકવીને આપણે લઈ લેવાની છે. મેં પાણીથી ફરી પાછી બરાબર સાફ કરી છે. અને હવે આપણે તેમાં રસ કે જે આ ટેક્સચર તૈયાર કર્યું છે તે ભરી દેશું. દોઢ મહિના સુધી કે બે મહિના સુધી તમે ફ્રીઝમાં રાખશો તો જ્યારે પણ બનાવવી હોય ત્યારે તેવી ને તેવી જ રહેશે. બહારની ફ્રૂટી કરતાં બાળકોને પીવાથી પણ કોઈ નુકસાન નહીં થાય અને ઘરની જ વસ્તુમાંથી છે, પ્રિઝર્વેટિવ કે કલર વગર. બોટલ ભરાઈ જાય એટલે આપણે તેને એરટાઇટ રીતે એકદમ પેક કરી દઈશું અને ફ્રીઝમાં મૂકી દઈશું. હવે તેમાંથી આપણે ફ્રૂટી કઈ રીતે બનાવવી તે પણ હું બતાવીશ. પણ જો તમે ચેનલ ઉપર નવા હો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ફ્રૂટી બનાવવા માટે ગ્લાસ લઈ લેશું અને તેમાં પહેલાં અડધા અડધા ગ્લાસ સુધી જે બોટલમાં ફ્રૂટી ભરી છે તે એડ કરીશું. બંને ગ્લાસમાં ઉપરથી થોડું એવું ઠંડુ પાણી એડ કરીશું. જેટલી ફ્રૂટી લીધી છે તેટલું જ ઠંડુ પાણી એડ કરવાનું. આપણે ફ્રૂટીને એકદમ ચિલ્ડ બનાવવી છે એટલે ઠંડુ પાણી અને બરફ બંને ટ્રાય કરીશું. તમારે જો બહુ ઠંડી ન કરવી હોય તો એકલા ઠંડા પાણીથી પણ એડ કરી શકો. બંનેમાં ઠંડુ પાણી એડ કર્યા પછી ચારથી પાંચ નંગ બરફના ટુકડા એડ કરીશું અને ચમચીથી બરાબર મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ કલરમાં પણ બજારમાં મળતી ફ્રૂટીના જેવો જ કલર છે ને ટેસ્ટ પણ તેવો જ બનશે. બાળકો જ્યારે માગે ત્યારે તમે આ રીતે બે જ મિનિટમાં ફ્રૂટી તૈયાર કરીને આપી શકો. તો છે ને એકદમ ઇઝી રીત ઘરની જ વસ્તુઓમાંથી ફ્રૂટી બનાવવાની. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.